રાજકોટમાં દસ એપ્રિલ ગુરુવારના રોજ જૈનમ સંકલન દ્વારા સમસ્ત જૈન સમાજ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જન્મ કલ્યાણકના દિવસે ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મયાત્રા મણિયાર દેરાસરથી શરૂ થશે અને જૈન મોટા સંઘ ખાતે પૂર્ણ થશે. ધર્મયાત્રામાં સત્યાવીસ જેટલા ફ્લોટ્સમાં ભગવાન મહાવીરના જીવન પ્રસંગો અનુરૂપ પ્રતિકૃતિઓ, સંદેશાઓ પાઠવવામાં આવશે. ધર્મયાત્રા પૂર્ણ થયા બાદ સાધુ અને સાધ્વી આશીર્વચન આપશે. જન્મ કલ્યાણ મહોત્સવ જૈન પૂરતો સીમિત ન રહે, પરંતુ સર્વ સમાજનો પ્રસંગ બને તેવું આયોજન કરાયું છે. આ સાથે જ ઓપન રાજકોટ રંગોળી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા જૈનમ સંકલનના સભ્યોએ પૂરી પાડી હતી.
જય જિનેન્દ્ર. જૈનમ પરિવારને આજે અમે રિપ્રેઝેન્ટ કરવા માટે આજે આવેલા છીએ. અબતકના આંગણે અમે હંમેશા પારિવારિક માહોલ લાગે છે અને જૈનમની તમામ જે કાંઈ પ્રવૃત્તિ છે, ખૂબ સારી રીતે અમને વેઇટેજ મળતું હોય છે. આજે ખાસ મુલાકાતનો હેતુ એ છે કે આગામી તારીખ દસ એપ્રિલના રોજ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવની દર વર્ષે જે પરંપરાગત રીતે ભવ્ય ઉજવણી થાય છે, એ આ વર્ષે પણ અવિરતપણે થવાની છે. જૈન શું અને જૈન ધર્મ શું, તો એ વાત કરીએ, જૈન કોઈ ખાલી ધર્મ કે સંપ્રદાય નથી, પણ એક વિચારધારા છે અને જૈનની વિચારધારા, ભગવાન મહાવીર સ્વામીની વિચારધારાને અનુસરનાર દરેક વ્યક્તિ જૈન જ છે એવું અમે માનીએ છીએ. આ વખતની જન્મ કલ્યાણકની ઉજવણીની વાત કરીએ તો ખૂબ જ સારા દર્શનીય એવા સત્યાવીસથી વધુ ફ્લોટ્સ આમાં જોડાવાના છે, જેમાં ભગવાન મહાવીરના જીવન સંદેશને તાદૃશ્ય કરતા બધા ફ્લોટ્સ જોડાવાના છે, જેમાં જીવંત પાત્રોમાં બાળકો, બહેનો, ભાઈઓ બધા જીવંત પાત્ર બની અને ભગવાન મહાવીરનો સંદેશ ફેલાવાના છે. સાથે સમાજ જાગૃતિ માટેના સંદેશાઓને પણ એમાં આપને તાદૃશ્ય થવાના છે. અને ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણ મહોત્સવ માત્ર જૈન પૂરતો સીમિત ન રહે અને તમામ સમાજ એમાં જોડાય એ માટે અમે છેલ્લા ચાર વર્ષથી ઓપન રાજકોટ રંગોળી સ્પર્ધા અને ગયા વર્ષથી અમે ઓપન રાજકોટ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરતા આવ્યા છીએ. એ બંને સ્પર્ધા પણ આ વખતે થવાની છે. તારીખ આગામી તારીખ પાંચ અને શનિવારના રોજ રંગોળી સ્પર્ધા અને છ તારીખના રવિવારના રોજ ચિત્ર સ્પર્ધા થવાની છે, જેમાં દર વર્ષે જૈનો સાથે જ એટલા જ જૈનેતર લોકો પણ જોડાતા હોય છે અને આ પ્રસંગ ખાલી જૈનોનો નહીં પણ તમામ સમાજનો બની રહે એ રીતનો મારો પ્રયાસ છે. તો અને આ બંને સ્પર્ધામાં જોડાવા માટે અમે રાજકોટના તમામ જાહેર જનતાને અપીલ કરીએ છીએ. આ ઉપરાંત એમાં એક ખાસ અમે ઉમેરો કર્યો છે કે જ્યાં કલાકારો પોતાની આટલી જહેમત બાદ જે કૃતિઓ બનાવતા હોય છે, જેમ કે રંગોળીને ચિત્રો, તો એ એક દિવસ પૂરતા રહે તો એની જે મહેનત છે એ લેખે ન લાગતી હોય અથવા તો ક્યાંક ઓછી અંકાતી હોય એવું અમને લાગતા, આ વખતે અમે ચિત્રને રંગોળીને બંનેને તારીખ છ થી દસ તારીખ સુધી એક પ્રદર્શનીના સ્વરૂપમાં ત્યાં રાખવાના છીએ, જેથી તમામ લોકો પોતાના અનુકૂળતાના સમયે આ તમામ રંગોળી અને ચિત્રોને નિહાળી શકે. તારીખ છ થી તારીખ દસ સુધી રોજ સાંજે પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી જે આપણા બંને સ્પર્ધાના સ્થળ છે, શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિર આકાશવાણીની સામે રેસકોર્સ ખાતે, ત્યાં આ પ્રદર્શનીનું આયોજન કરેલું છે, જેનો પણ તમામ લોકો ભાગ આવી અને જોડાય અને પ્રદર્શનીનો લાભ લે એવી પણ અમારી સૌને અપીલ છે. આગામી તારીખ દસ એપ્રિલને મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે દર વર્ષે આપણે જે પરંપરાગત રૂટ છે એ રૂટ આ વખતે પણ યથાવત છે. ચૌધરી હાઈસ્કૂલની સામે આવેલા આપણા મણિયા દેરાસરથી શરૂ કરી અને સાંજ સમાચાર કોર્પોરેટ હાઉસ, ત્યાંથી સર્કિટ હાઉસ, ત્યાંથી ફૂલછાબ ચોક, ત્યાંથી મોટી ટાંકી ચોક, લીમડા ચોક, ત્રિકોણબાગ અને શહેરના એમ વિસ્તારોથી પ્રસાર થઈ અને આપણી આ જે ધર્મયાત્રા છે એ વિરાણી પૌષધ શાળા એટલે જૈન મોટા સંઘ ખાતે પૂર્ણ થશે અને ત્યાં ધર્મસભાના સ્વરૂપમાં પરિવર્તિત થશે અને ત્યાં બધા આપણા સાધુ સાધ્વીજી ભગવંતો આપણને મનનીય આશીર્વચન પાઠવશે અને સાથે આપણી જે અલગ અલગ સ્પર્ધાઓ થાય છે, જેમ કે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, બાળકોની વેશભૂષા સ્પર્ધા, તો એના તમામ વિજેતાઓને ત્યાં આપણે ઇનામોથી નવાજવાના છીએ અને સમાજ શ્રેષ્ઠીઓ અને આપણા જે જ્ઞાતિના આગેવાનો છે એ પણ ત્યારે આપણા સમાજને સંબોધન કરશે. અને ત્યારબાદ જે એક કહેવત છે કે જેના મન ભેગા એના અન્ન ભેગા એના મન ભેગા, તો એ રીતે બધા લોકો અને ગયા વર્ષે લગભગ પંચાવનસો છપ્પનસો શ્રાવક શ્રાવિકાઓ અને સમાજના લોકોએ સાથે ગૌતમ પ્રસાદનો લાભ લીધો હતો. એવો જ સરસ ઝરણાપૂર્વક બનાવેલો ગૌતમ પ્રસાદનો લાભ તમામ સમાજ અને અન્ય સમાજ પણ લેવાનો છે. આજરોજ જૈનમના માધ્યમથી અને સમસ્ત જૈન સમાજ વતી, કેમ કે આ પ્રસંગ છે એ સમસ્ત જૈન સમાજનો છે, જૈનમ તો એક નિમિત્ત માત્ર છે, વ્યવસ્થાના ભાગરૂપે જૈનમ આ વ્યવસ્થા સંભાળે છે. સમસ્ત જૈન સમાજ દ્વારા આયોજિત આપણા આ ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણ મહોત્સવના અગાઉના દિવસોમાં જે સન્મુથારાના બધા કાર્યક્રમો છે તેમાં અને ખાસ દસ એપ્રિલના રોજ સવારે આયોજિત ધર્મયાત્રા અને ધર્મસભામાં અને સાથે ગૌતમ પ્રસાદમાં આ તમામ કાર્યક્રમોમાં જોડાવા માટે આજરોજ રાજકોટના તમામ જૈન સમાજ સાથે અન્ય તમામ સમાજના લોકોને પણ અમે જોડાવા માટે ભાવભર્યું હાર્દિક આ નિમંત્રણ પાઠવીએ છીએ અને અમારી એવી લાગણી છે કે તમામ લોકો એમાં જોડાય.